ચારસો પ્લસ વિજય રૂપાણી કહી રહ્યા છે, હવા છે એ વાત પણ કહી રહ્યા છે. હવા તો ભાજપમાં જોડાણી પણ છે. ચાર ફેબ્રુઆરીએ ખંભાતના ધારાસભ્ય ભાજપમાં જોડાશે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાઈ જશે. સીઆર પટેલ હસ્તે ભાજપમાં ચિરાગ પટેલ જોડાઈ જશે. તાજેતરમાં જ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી તેમણે રાજીનામું ધર્યું હતું અને હવે તેઓ વિધિવત રીતે જોડાઈ જવા જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં.
ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે તો કોઈ કારણ હોવું જ ના જોઈએ આમ તો, કારણ અત્યારે આપણા દેશના યશસ્વી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ આપણા દેશના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે દેશને ચલાવી રહ્યા છે અને જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે, એમાં વિશેષ કરીને આપણા ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, સારો એવો વિકાસ થઈ રહ્યો છે. તમે આજે જ જોયું હશે તો ત્રણ લાખ કરોડ ઉપરનું બજેટ આજે આપણા ગુજરાતના નાણામંત્રીએ વિધાનસભામાં રજૂ કર્યું અને એમાં દરેક સમાજને આવરી લે એવી ખૂબ મોટી યોજનાઓ જ્યારે એમણે મૂકી છે, ત્યારે દેશના અને રાજ્યના અને વિશેષ કરીને મારા ખંભાતના વિકાસ માટે આ કરવું જરૂરી છે. એટલા માટે આવનારા સમયમાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.